નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આ દિન સુધી 4થી 5 દિવસથી આ સતત વરસાદ વળી રહ્યો છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી હોય તેમાં સમઢિયાળા ગામમાં થોડા દિવસો પહેલા ઘોડાપૂર સાથે લોકોના ઘરમાં ઘૂસી ગયેલા અને ખાદ્ય ચીજ વસ્તુઓની ભારેથી ભારે નુકસાની થયેલી હોય તે જ પરિસ્થિતિ આજે પણ સર્જાઈ. ગામ લોકોમાં એવો રોષ જોવા મળ્યો કે અવારનવાર સરપંચને જાણ કરવા છતાં 4-5 દિવસ થઈ ગયા હોવા છતાં પણ સરપંચ ગામની સોસાયટીની નહીં કોઈ મુલાકાત લેતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ઉપલેટા તાલુકાના ઉચ્ચ અધિકારીને અવારનવાર ગામ લોકોએ ફોન કરતા જાણ કરતા હજી સુધી સ્થાનિક જગ્યા ઉપર ટીડીઓ સાહેબ કે કોઈ અધિકારી આશ્વાસન દેવા પણ માટે આવ્યા ન હતા. ત્યારે ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા પોતે સમઢિયાળા ગામની તલંગણા કુટેજ લાઇટ મોરા નીચેના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ લોકોને સાવચેતી કરવા અને માહિતગાર કરવા આશ્વાસન આપવામાં આવે. સમઢિયાળા ગામની અંદર હાલત એટલી ખરાબ હોવાના કારણે આજે નાના નાના બાળકો, પ્રેગ્નેન્ટ મહિલાઓ હેરાન પરેશાન થઈ રહી છે, પણ હજી સુધી તંત્રની આંખો ખુલતી નથી તેવું દેખાઈ રહ્યું છે. હાલમાં વરસાદને કારણે જે સોસાયટીની અંદરમાં પૂર જેવી સ્થિતિ સર્જાઈ રહી છે, ત્યારે છેલ્લા ગામના લોકોએ જ રોડ તોડી અને પાણીના નિકાસ જાતે જ કરવામાં આવેલા. Bureau report Asif Khokhar, satyna shikhar news, Ramesh સત્યની સાથે.
તાલુકાના સમઢિયાળા ગામના નરેન્દ્રભાઈ નાથાભાઈ ચૌહાણ. અમારે આજ 5 દિવસથી આ સતત વરસાદ પડી રહ્યો છે અને અમારી સોસાયટીની અંદર કાકરકોમ મતલબ કહેતા ગરીબ માણસો જ અમારી એ સોસાયટીની અંદર કડછામાં પાણી ભરાણા, દરેકના ઘરમાં અનાજ પલળી ગયું, ગોદડા, ગાટલા, રેસિડેન્ટની કોઈ પણ વસ્તુ હતી બધી પલળી ગઈ છે. હવે એના હાલ કેવા છે અત્યારે? સરપંચને અમે આ બીજી ફેરે અમારા રાઉન્ડ પાણીનો છે. 2 દિવસ પહેલાં પણ આ રીતે પાણી આવ્યું હતું, પાછું આજે પાણી આવ્યું, આજે પણ ઓનર જેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. તો સરપંચ આવીને જોયું નથી કે હું તમારી પરિસ્થિતિ છે કે નહીં. હાલની તારીખમાં અત્યાર સુધી સરપંચ આવેલ નથી.
તમે ઉચ્ચ અધિકારીને કોઈને જાણ કરેલી?
હા, મેં ટીડીઓ સાહેબને સવારમાં ફોન કરેલો. ટીડીઓ સાહેબ કહે છે કે હું હમણાં આવું છું. પાછી અડધી કલાક થઈ, પાછો ફોન કર્યો કે મારો ડ્રાઈવર આવે પછી આવું. પાછો ફોન કર્યો તો બસ રસ્તામાં છું. પાછો ફોન મેં કર્યો તો પાંચમી ફેરે સાહેબને ફોન કર્યો તો મારો ફોન એને રિસીવ કરેલ નથી. પછી છેલ્લે એને કે મામલતદાર સાહેબને કહ્યું હશે તો મામલતદાર સાહેબ અહીંયા આવ્યા. મામલતદાર સાહેબને મેં પ્રશ્ન કર્યો, સાહેબ ટીડીઓ સાહેબ કેમ ના આવ્યા? તો એને એમ કીધું કે મારી ગાડી ખોટકાઈ ગઈ છે. આ એનો પ્રશ્નનો જવાબ કહેવાય સાહેબ? આ ગાડી ખોટકાણી છે તો કોઈ પણ કારણોસર કોઈ પણ જગ્યાએ એને સ્થળ પર ગમે કારણોસર આવી જવું જરૂરી છે. એને ગાડીનો પ્રશ્ન કરી અને સમાજને મુમકિન બનાવે છે. અને અમારો દલિત સમાજ, કોળી સમાજ અને ગામેતી સમાજ એ બધા આ સોસાયટી અંદર રહે છે, ગરીબ માણસો રહે છે અને દરેકના ઘરમાં બીજી ફેરે પાણી ગરી ગયું છે, અનાજ પલળી ગયા, બીજી ફેરે ગોદડા પલળી ગયા, અત્યારે નાના બાળકો પલળે છે, પ્રેગ્નેન્ટ બાઈઓ અંદર છે.
હવે એનું અમારે શું સમજવું અત્યારે? તો હવે અમને કોઈ પણ અધિકારી, કોઈ સરપંચ, કોઈ અમને આશ્વાસન દેવા પણ નથી આવતા. મામલતદાર સાહેબ હમણાં આવ્યા, અમારા આહુણા લૂસી અને જતા રહ્યા. તો હવે અમારા સાહેબને કહેવાનો મતલબ એમ જ છે કે અમારે કરવું શું? અમારા ગરીબ માણસનો રસ્તો શું લેવો હવે?